એક વેપારીને એકનો એક જ દીકરો હતો. આથી તેના માતા પિતા તેને ખૂબ જ લાડ લડાવતા હતા. તેને ખુશ રાખવામાં કોઈ જ ખામી ન આવવા દે. વધારે પડતા લાડ લડાવવાથી પુત્ર તો બગડવા માંડ્યો. એ જેમ જેમ મોટો થતો ગયો એમ તો વધારે બગડવા માંડ્યો. એને એ પણ નહોતી ખબર કે ખોટો ખર્ચ ન કરાય અને પૈસા તો તે પાણીની જેમ વાપરતો હતો. તેના માતા પિતાને તેની ચિંતા થવા લાગી. તેના માતા પિતાએ તો ઘણો પ્રયત્ન કર્યો પણ તો પણ ન સમજ્યો. એક દિવસ તેના પિતાએ તેને કહ્યું, મારી પાસે જે પણ કંઈ છે એ બધું તારું જ છે. મતલબ એ નથી કે તું કામ પણ ન કરે. તું કંઈક કમાઈ શકે એવું તારે બતાવવું પડશે. ત્યાં સુધી તને મારા પૈસામાંથી એક પણ પૈસો નહીં મળે. એટલા માટે તારે તો કંઈક કામ જ કરવું પડશે. પુત્રએ તો એ બધું મગજમાં રાખ્યું અને તેણે નક્કી કર્યું કે હું કમાઈ શકું તેવું હું ચોક્કસ બતાવીશ. બીજે દિવસ પુત્ર કામની શોધમાં બજારમાં નીકળ્યો. ફરતા ફરતા તેને લારી ખેંચવાનું કામ મળ્યું. કામમાં તેને અનાજની ગુણો ગોદામમાંથી ઉપાડીને લારીમાં મૂકવાની અને બીજા ગોદામમાં જઈને ઉતારવાની હતી. આખો દિવસ કાળી મજૂરી કરીને ત્યારે તેને એક રૂપિયો મળ્યો. એ એક રૂપિયો લઈને તે ઘરે ગયો અને એ રૂપિયો તે તેના પિતાજીને આપે છે. તેમના વાડામાં એક કૂવો હતો. પિતાએ પુત્રની નજર સામે જ રૂપિયો કૂવામાં ફેંકી દીધો. થોડા દિવસ તો આમ જ ચાલ્યું. પિતા તેને કંઈ કહે નહીં. તેની કમાણીનો રૂપિયો તો કૂવામાં નાખી દે. પુત્રને તે રોજ ગુસ્સો આવતો હતો અને તેણે પૂછ્યું, પિતાજી, તમે મારી કાળી મજૂરીનો રૂપિયો કૂવામાં કેમ નાખી દો છો? પિતાએ તેને કહ્યું, હું જાણું છું રોજ કાળી કમાણી કરે છે, સખત મહેનત કરીને પૈસા લાવે છે. તારી આવી મહેનતનો હું એક રૂપિયો રોજ કૂવામાં નાખી દઉં છું. જીવ કળીએ કળીએ કપાતો હશે એ પણ હું સમજી શકું છું. એ જ પ્રમાણે દીકરા, મારા કમાયેલા રૂપિયા જ્યારે તું ગમે તેમ વેડફી નાખતો હશે તો મારું શું થતું હશે એ બધું તને હવે સમજાતું હશે. પુત્રને તેની ભૂલ સમજાઈ ગઈ અને કાન પકડીને તેના પિતાને કહે છે, તમારી વાત સાચી છે, અને કહે છે, હું હવે ગમે તેમ પૈસા વેડફીશ નહીં. એવી રીતે તેના પિતા પાસે માફી માંગે છે.